નમસ્કાર, jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. jambughoda તાલુકાના નીઝરણ ફળિયા ગામેથી જીવદયા પ્રેમીઓ દ્વારા કતલ કરવાના ઈરાદે લઈ જવાતા 20 જેટલા મૂંગા પશુઓને બચાવી લેવામાં આવ્યા. જાણવા મળ્યા મુજબ, ગત રાત્રિના સમયે jambughoda વિસ્તારને અડી આવેલા બોડેલી તાલુકાના શિવજીપુરા ગામ તરફથી નીઝરણ ગામ તરફથી મૂંગા પશુઓ ભરીને આઈસર ટેમ્પો પસાર થવાનો હોય, જે બાતમી જીવદયા પ્રેમીઓને તથા નીઝરણ ફળિયા ગામે રાત્રિના સમયે તેને રોકવા માટે ઊભા હતા અને બાતમીના વર્ણનવાળી આઈસર ગાડી આવતા તેને ઊભી રાખી હતી અને ગાડીની ઉપર કાળા કલરની તાડપત્રી ખોલીને જોતા તેમાં 20 જેટલા મૂંગા પશુઓ ભરેલા જણાઈ આવ્યા હતા. સમગ્ર બનાવની જાણ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં ફરતા jambughoda પોલીસ સ્ટેશનને કરવામાં આવતા jambughoda પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને થતા jambughoda પીએસઆઈ સ્ટાફના માણસોને સાથે રાખી સ્થળ ઉપર પહોંચ્યા. આઈસર ટેમ્પો, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 6 AT 0175માં કતલ કરવાના ઈરાદે ભરીને લઈ જવાતા મૂંગા પશુઓને jambughoda પોલીસે આઈસર ટેમ્પોને Jambughoda ના ખાખરિયા ગામે આવેલા મણિભદ્ર વીર જૈન પાંજરાપોળ ખાતે લાવી પંચોના રૂબરૂ આઈસર ટેમ્પો ખોલી કાઢવામાં આવ્યો હતો, જેમાં 11 પાડા અને 9 bheso, જેમાં 9 નંગ bheso જેની કિંમત 2,20,000 અને 11 નંગ પાડા જેની કિંમત 45,000 અને આઈસર ટેમ્પો જેની કિંમત 5 લાખ, આમ પોલીસે કુલ 7,65,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બે આરોપીઓને પોતાનું નામ પૂછતા તેમણે પોતાનું નામ જીગર અલી ઝાકીર અલી મકરાણી અને મોહમ્મદ હનીફ મોહમ્મદ અલી મકરાણી, બંને રહેઠાણ રાજગઢ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલના હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે ટૂંકા દોરડા વડે અને ઘાસચારો કે પાણીની સગવડ વિના ક્રૂરતાપૂર્વક બાંધીને કતલ કરવાના ઈરાદે લઈ જવાતા 20 જેટલા મૂંગા પશુનું ભરીને જતી આઈસર ટેમ્પો સાથે બે ઈસમોને ઝડપી પાડી પોલીસે બંને સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. Jambughoda live, Ramzan Diwan.